મહેસાણાના ભાસરિયા ગામમાં દારૂ ઉતરી રહ્યો હોવાની બાતમીના આધારે મહિલા PSI અનિલા બ્રહ્મભટ્ટે પોલીસના બદલે બે પત્રકારોને સાથે રાખી અડ્ડા પર છાપો માર્યો હતો. દરોડા બાદ મહિલા PSIએ પોલીસ કંટ્રોલ સહિત તમામને જાણ કરી હતી, પરંતુ એક કલાક સુધી પોલીસ નહીં ફરકતા બુટલેગરોએ મહિલા PSI અને પત્રકારો પર હુમલો કરીને દારૂનો જથ્થો સગેવગે કરી દીધો હતો. આ મામલાને ગંભીર ગણીને રાજ્યના પોલીસ વડાએ કેસની તપાસ કલોલ DYSP જીટી ચુડાસમાને સોંપી છે. જોકે આ કેસ મામલે કુલ 6 શખ્સોની ધરપકડ પણ કરવામાં આવી છે.
પણ મહિલા પોલીસ ઉપર હુમલો એક ગંભીર બાબત છે. એ સિવાય જે પરિસ્થિતિમાં થઈ છે એ પરિસ્થિતિની પણ ઊંડાણપૂર્વક હાલમાં તપાસ ચાલે છે અને આની પણ એક સેપરેટ ઇન્ક્વાયરી આપવામાં આવેલ છે. એટલે બે તો ક્રોસમાં સામે સામે જે તપાસ ચાલે જ છે, એ સિવાય એક ઇન્ક્વાયરી રિપોર્ટ પણ થઈ છે. એ કઈ પરિસ્થિતિમાં થઈ ગઈ, ટોળા કઈ રીતે ભેગા થઈ ગયા, કઈ રીતે કોણ ગયા, એટલે એ બધા તપાસનો મુદ્દો છે.
ગૃહ રાજ્યમંત્રીના મતવિસ્તાર ભાસરિયા ગામના વીરસંગજી ઠાકોર નામના બુટલેગર છેલ્લા 3 વર્ષથી દારૂની હેરાફેરી કરતો હોવાનો મહિલા PSIએ આક્ષેપ કર્યો હતો. આ અંગે મહિલા PSIએ જિલ્લા પોલીસ અધિક્ષક મોથલિયાને અનેકવાર રજૂઆતો કરી હતી, છતાં કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોવાનો પણ તેમણે ખુલાસો કર્યો હતો.
રેડ કરવા જાય ત્યારે અમુક જેને પોલીસ મેન્યુઅલ પ્રમાણે બાકાત રાખવામાં આવેલ હોય એ જ લોકો સિવીઝમાં જાય. સિવીઝમાં જાય તો પણ હું પણ અહીંયા આવ્યા છું તો મારા આરઆરસેલ મારા જોડે જ છે, એટલે પોલીસના માણસો પણ હું છે. એટલે જે પરિસ્થિતિ થઈ છે તપાસનો મુદ્દો છે. 2-4 દિવસમાં ઇન્ક્વાયરી રિપોર્ટ પૂરી થઈ જશે, 100% સામે જ આવી જશે. એમાં જેની જે ગલતી છે બિલકુલ સ્પષ્ટ, અને એમ કે તો ડીજી લેવલ સુધીમાં ચાલે, એની સુપરવિઝન એની છે, સાહેબની છે.
મહિલા PSIએ ડીએસપી અને એલસીબી પીઆઈની બુટલેગરો સાથે મિલીભગત હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. તેમ છતાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સારી હોવાનો પોલીસ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, Mehsana.